ભારતીય મહિલાઓનો દબદબો તમામ ક્ષેત્રોમાં જોવા મળી રહ્યો છે. કલ્પના ચાવલાથી લઈ સુનીતા વિલિયમ્સ સહિતની ગુજરાતી નારીઓ અવકાશમાં જઈ આવી છે. આવી જ સફળ નારીઓની ગાથામાં વધુ બે ગુજરાતી નારીઓના નામ ઉમેરાયા છે, જેમણે -30 ડિગ્રી તાપમાન ધરાવતા એન્ટાર્કટિકામાં પગ મૂકી પોતાની હિંમતથી ભારે પ્રશંસા મેળવી છે. કોણ છે આ મહિલા વૈજ્ઞાનિકો અને શું છે તેમની સિદ્ધિ, જોઈએ આ અહેવાલમાં. સામાન્ય રીતે -25થી -45 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં જવાનું આપણે વિચારી પણ નથી શકતા, પરંતુ અમદાવાદ ISRO સેન્ટરે આ વર્ષે હાડ થીજાવતી ઠંડીમાં પુરુષો જ નહીં પણ મહિલા વૈજ્ઞાનિકોને પણ મોકલ્યા હતા. આ વર્ષે મહિલાઓની સંખ્યા વધુ હતી, તેમાં ગુજરાતની બે મહિલાઓએ પણ પોતાની તાકાત બતાવી છે. જોમ અને જુસ્સાથી ભરેલી કિરલ ઘોડાદરા અને પૂર્વી જોશી ન માત્ર ત્યાં ગયા, પરંતુ -25થી -45 ડિગ્રી વચ્ચેના તાપમાનમાં સતત 97 દિવસ સુધી રહી ગ્લેશિયર પર થતા ફેરફારની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ ટીમમાં સામેલ થવા બંને મહિલા વૈજ્ઞાનિકોએ ઉત્તરાખંડના ઓલી ખાતેથી માત્ર શારીરિક જ નહીં, માનસિક ટ્રેનિંગ પણ લીધી હતી અને ડિસેમ્બરમાં એન્ટાર્કટિકા જઈ સફળતાપૂર્વક પ્રોજેક્ટ પૂર્ણ કર્યો હતો.
જે હેતુથી અમે ગયા હતા એમાં મેઇન હતું કે ત્યાંના ગ્લેશિયર્સ, એન્ટાર્કટિક ગ્લેશિયર ઉપર સ્ટેક્સ ઇન્સ્ટોલ કરી અને એનું ડિસ્પ્લેસમેન્ટ મેજર કરવા માટે અને અમારા સેટેલાઇટ અને એનાથી જે પણ ડેટા મળે એનાથી અમારા સેટેલાઇટ ડેટાના વેરિફિકેશન એન્ડ વેલિડેશન કરવાનું અને સેકન્ડલી ત્યાં ગ્રાઉન્ડ પેનિટ્રેશન રડાર ઇન્સ્ટ્રુમેન્ટથી ત્યાંના Antarctic land and sea ice ઉપર નું જે સ્નો થિકનેસ મેજર કરવાનું, એ જે અમારા મેઇન હેતુ હતા. એન્ટાર્કટિકા એ આપણા પૃથ્વીના ગ્લોબલ ક્લાઇમેટ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સ્ટડી કરવા માટે, કારણ કે જે આપણું ગ્લોબલ વોર્મિંગ છે કે ક્લાઇમેટ ચેન્જ છે એ બધા માટે એનો ઘણો મોટો રોલ છે.
મહત્વનું છે કે કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા દર વર્ષે એન્ટાર્કટિકામાં ભારતીય વૈજ્ઞાનિક મિશનનું આયોજન કરાય છે અને ISRO દર વર્ષે પોતાના વૈજ્ઞાનિકોની ટીમ મોકલી ત્યાં વિવિધ સંશોધનો કરે છે. આ વર્ષે 36માં ભારતીય વૈજ્ઞાનિક અભિયાનમાં સેક એટલે કે સ્પેસ એપ્લિકેશન સેન્ટરે પોતાની ટીમ મોકલી હતી, જેમાં ડીજીપી એટલે કે ડિફરન્શિયલ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ મારફતે એન્ટાર્કટિકાના ભારતી અને મૈત્રી સ્ટેશનો પર બરફની ઘનતા માપવા સ્ટેક લગાવ્યા હતા. હવે આવતા વર્ષે એક ટીમને ISRO માંથી મોકલવામાં આવશે અને તે ચકાસશે કે બરફ ઓગળે છે કે નહીં.
तो ट्रेनिंग जो होती है ये मानसिक बल का ट्रेनिंग होती है। इनफैक्ट ये बीएसएफ ने ये ट्रेनिंग लेते हैं, ये महीना भर का ट्रेनिंग होती है। और इसके आपको तो हेल्थ तो रहना पड़ेगा। हेल्थी मतलब आपको बाहुबली होने का नहीं, आपको हार्ट रेट बराबर रहने का, आपको स्टेमिना रहने का, घंटे घंटे तक खड़ा होकर काम करने का स्टेमिना रहने का।
तो इन दोनों ने ये परीक्षण का माध्यम से पास हुए तभी उधर जा सके। अभी आप देखेंगे जो ISRO पे सभी काम पे महिला ने आगे गए हैं। आप कोई भी काम बोले, लॉन्चर डिजाइन से लेके इंटीग्रेशन से लेके payload integration, payload checkout, satellite integration, आप कहीं पे देखेंगे उन्होंने आगे बढ़े हैं। अभी भी लीडरशिप रोल पे भी आ रहे हैं।
98% બરફથી છવાયેલા એન્ટાર્કટિકામાં અદમ્ય સાહસ દાખવતી આ મહિલા વૈજ્ઞાનિકોએ આ યાદગાર ક્ષણોને કેમેરામાં કેદ કરી હતી. અમદાવાદ ISRO એ મહિલા વૈજ્ઞાનિકોને વૈશ્વિક સ્તરે મોકલવાનું આ બીડું ઝડપ્યું છે તે ખરેખર પ્રશંસનીય છે. ત્યારે કિરલ અને પૂર્વી પણ આ તકને પોતાના જીવનની યાદગાર પળ ગણાવી રહ્યા છે.
અને ભારતી જે હાઈટેક રિસર્ચ સ્ટેશન છે, જે ઓપરેશનલ મોડમાં આવ્યું 2012માં. સો વોયેજ જ્યારે અહીંયાથી નીકળે છે ત્યારે લાઈફલાઇન બનીને જાય છે. સો બંને સ્ટેશનને ફૂડ પ્રોવિઝન, ફ્યુઅલ જે પ્રોવાઈડ કરે છે એ વોયેજ છે. So that is called convoy also. So convoy basically આ વર્ષે મતલબ for the first time female participation રહ્યું, જેમાં I was one of the member. So એ મારા માટે લાઝરેવ આઈસ શેલ્ફ પર પિસ્ટન બુલેટ ડ્રાઈવ કરીને નાઇટ ટાઈમમાં જવું, that was an amazing experience.
પૃથ્વી પરનો આ નૈસર્ગિક નજારો જોવા અને ત્યાં પ્રયોગો કરવાની તક મળતા આ બંને મહિલા વૈજ્ઞાનિકો ગર્વ અનુભવી રહી છે. તેમનું આ અપ્રતિમ સાહસ આગામી પેઢીની મહિલાઓને પણ પ્રેરણા પૂરી પાડશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.